મિત્રો, તો ઘણા બધા મિત્રોની જે કમેન્ટ આવી રહી હતી કે નાની દીકરીના બર્થડેનો એક વિડીયો છે જેનો ફૂલ પ્રોજેક્ટ બનાવો. એટલે તો આગળ પણ આપણે બે ત્રણ વિડીયો બનાવેલા છે, પરંતુ આજે આપણે એક ફૂલ પ્રોજેક્ટની અંદર એક નવી સ્ટાઇલની અંદર તમે નાની દીકરી માટે એક જબરદસ્ત બર્થડેનો વિડીયો બનાવતા શીખડાવશું ફૂલ પ્રોજેક્ટની અંદર, દરરોજની જેમ સાવ સાવ સિમ્પલ રીતે. તો કોઈ પણ મિત્રો ચેનલ સાથે નવા હોય તો બસ એક નાનકડી રિક્વેસ્ટ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઘંટીનું આઇકન જરૂરથી દબાવજો. દરરોજ તમને ફૂલ પ્રોજેક્ટની અંદર ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર નવા નવા પ્રોજેક્ટ છે જે ચેનલની અંદર મળતા રહેશે, તો ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી દેજો. તો આજના વિડીયોનો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામની ચેનલ છે alpesh creation, ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળશે અને ત્યાં આગળ તમે ડાયરેક્ટ વેબસાઇટની જે લિંક છે જેની અંદર આપણે પ્રોજેક્ટ લે છે તે પણ તમને ત્યાં આગળ મળશે. તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
તુલસીનો એક ક્યારો મારા મારી લાડકડીને દિવસ.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે એ વિડીયો બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારા ગૂગલની અંદર. જે પણ તમારી પાસે બ્રાઉઝર છે તે બ્રાઉઝરને તમે ઓપન કરી લેજો. એટલે ગૂગલને ઓપન કરશો તો પણ તમારે ત્યાં આગળ આવી જશે. ગૂગલની અંદર આવી અને તમે જેવું નામ લખી દેશો alpesh creation zero one, અને નીચે તમારી પાસે એક સાઇટ છે જે ખુલીને આવી જશે. રેડી? જો તમે લખશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક સાઇટ છે તે ગૂગલની અંદર ખુલીને આવશે. આગળ લખ્યું છે alpesh creation zero one, એના પર ક્લિક કરી દેજો. જો અહીંયા આગળ ક્લિક કરશો એટલે આપણે સાઇટ છે ખુલીને આવશે. આગળ સર્ચનું એક આઇકન રહેશે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ કોડ છે લખવાનો છે. કોડ છે zero one double zero two. Ready? આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમે નીચે આવે ટાઇટલ કોડ થંબનેલ જોવા મળે છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે અને સીધું ઉપરની તરફ કરી નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમને લખ્યું દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરી દો એટલે તમારી પાસે જે આજનો દીકરીનો જે નાના બર્થડે જે ફૂલ પ્રોજેક્ટ છે તે તમને મળી જશે. પ્રોજેક્ટમાં કાંઈ પણ એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, પૂરેપૂરું આપણે સોલ્યુશન કરી આપીશું અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ છે પણ તે શેર કરી શકશો. રેડી? નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી તમારા જે બર્થડેનો જે પ્રોજેક્ટ છે તેને ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે જે પ્રોજેક્ટ છે તે ખુલીને આવી જશે. રેડી? પ્રોજેક્ટ ખુલી જાય એટલે અહીંયા આગળ તમારે જે પણ ફોટા ચેન્જીસ કરવાના છે એના માટે થોડોક વિડીયોને ધ્યાનથી જોઈ લેજો. રેડી? તો અહીંયા આગળ સૌપ્રથમ તમને ઉપર એક લાઇન દેખાડી છે, લખ્યું છે મીનાક્ષી. રેડી? જે પણ દીકરીનું નામ હોય તે તમે આગળ લખી શકશો. એના માટે કોઈ પણ ફોન્ટની જરૂર નથી, બસ એના પર ક્લિક કરી એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે નામ રાખવું બસ ખાલી નામ ચેન્જ કરવાનું છે. તમારે જે પણ તમારી દીકરીનું નામ છે બસ તે નામ લખી દો એટલે અહીંયા આગળ તમારું નામ એડ થઈને આવી જશે. બધી ઇફેક્ટ બધું સેટ થઈ જશે. રેડી? તો નામ લખાઈ દો, રાઇટના આઇકન પર ક્લિક કરી દો. બાકી કલર ચેન્જ કરવો હોય તો પણ તમે કરી શકશો, તે પણ આપણે તમને બતાવી દઈએ. કલરમાં જવાનું છે, અહીંયા આગળ તમે નીચે જે કલર દેખાડો એના પર ક્લિક કરી જે પણ કલર તમને પસંદ આવે તે ટેક્સ્ટનો કલર પણ તમે ચેન્જ કરી શકશો. રેડી? આ રીતે ત્યાર પછી ફોટા સેન્ડ કરવા માટે એક ફોટો જે ડાયરેક્ટ તમને નીચે બેકગ્રાઉન્ડની અંદર મળી જશે. રેડી, આ જે મેન બેકગ્રાઉન્ડમાં દેખાઈ રહ્યો છે તે અહીંથી તમે સેન્ડ કરી શકશો. બાકી જે બટરફ્લાય છે એની એની અંદર ફોટો સેન્ડ કરવા માટે તમને અહીંયા લખ્યું છે બટરફ્લાય, આના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. એટલે તમારી પાસે આગળ બે ફોટા ઓપન થઈને આવશે. આ બે ફોટા તમારે સેન્ડ કરવાના છે. એના માટે ફોટા પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે. હવે જે